નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1245થી 1485, મોરબીમાં 1250થી 1532, ધ્રોલમાં 1050થી 1450, આંબલિયાસણમાં 1270થી 1411, હળવદમાં 1100થી 1530, સિદ્ધપુરમાં 1300થી 1517, વાંકાનેરમાં 1000થી 1487, જેતપુરમાં 1030થી 1501, ધાંગધ્રામાં 875થી 1461, અમરેલીમાં 900થી 1592, જામજોધપુરમાં 1000થી 1590, બહુચરાજીમાં 1250થી 1390, સાવરકુંડલામાં 1000થી 1528, વિસનગરમાં 1100થી 1528, ડોળાસામાં 1050થી 1460, હરસોલમાં 1390થી 1446, ઉનાવામાં 1300થી 1490, જોટાણામાં 1252થી 1389, જામનગરમાં 1000થી 1475, કડીમાં 1250થી 1450, વિજાપુરમાં 1050થી 1519, કુકરવાડામાં 1260થી 1490, ગોઝારિયામાં 1200થી 1475, ધારીમાં 1286થી 1425. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.